અંકલેશ્વરમાં ગણેશ વિસર્જન દરમિયાન નશાની હાલતમાં એક વ્યક્તિએ પોલીસકર્મી ઉપર ચપ્પુ વડે હુમલો કરતા ચકચાર મચી જવા પામી હતી. ભરૂચના અંકલેશ્વરમાં ગણેશ વિસર્જન દરમિયાન પોલીસકર્મી પર હુમલો થતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. પોલીસકર્મીને હાથના ભાગે ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અંકલેશ્વરમાં ગણેશ મહોત્સવની પૂર્ણાહુતિ થઈ હતી ત્યારે મંગળવારે મોડી સાંજના સમયે ગણેશ વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી હતી. તે દરમિયાન શહેરના ભરૂચી નાકા વિસ્તારમાં ફરજ પર હાજર પોલીસકર્મી પર એક વ્યક્તિએ હુમલો કર્યો હતો. જેના કારણે પોલીસકર્મી લોહીલુહાણ હાલતમાં થઈ ગયો હતો. આ અંગેની જાણ થતાં લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. આ અંગે મળતી માહિતી અનુસાર હુમલાખોર નશાની હાલતમાં હતો અને અન્ય પોલીસકર્મીઓ સાથે માથાકૂટ કરી રહ્યો હતો. તે દરમિયાન લલિતભાઈ નામના એક પોલીસકર્મી તેને કહેવા જતા તેણે ચપ્પુ વડે હાથના વાગે ભાગે હુમલો કરતા પોલીસકર્મી લલિતભાઈ ઇજાગ્રસ્ત થયા હતા. આથી તેઓને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. બનાવની વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે. Bureau report, Palej Times.